Hello friends, welcome to my home kitchen. આજે આપણે ભૈડકુ બનાવવાના છીએ, જે પ્રસાદ માટે વપરાય છે. આ ભૈડકુ દેખાવમાં શીરા જેવું છે, પણ શીરાથી અલગ જ છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા આ રીતનો ઘઉંનો જાડો કરકરો લોટ લીધો છે, સાથે જ ગોળ, એક ગ્લાસ પાણી છે અને ઘી છે. તો હવે આપણે કઢાઈ મૂકીશું. કઢાઈની અંદર એક વાટકી જે આપણું ઘઉંનું ભૈડું લીધું છે જાડું, એ લેવાનું છે. તેની સાથે એક ગ્લાસ પાણી નાખીશું. જરૂર જણાય તો બીજો ગ્લાસ પણ નાખવાનો. તો અત્યારે એક ગ્લાસ પાણી નાખીને બધું પહેલાં મિક્સ કરી લઈશું. એની અંદર ગાંઠા ના પડી જાય તેનું ધ્યાન રાખવાનું. બસ આ રીતે મિક્સ કરીશું. હજુ પાણીની જરૂર પડશે તો આપણે એક ગ્લાસ પાણી હજુ આની અંદર ઉમેરવાનું છે. તો આપણે એક ગ્લાસ પાણી ફરીથી નાખીશું. ટોટલ 2 ગ્લાસ પાણીનો ઉપયોગ કર્યો છે આની અંદર. અને હવે આપણે સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈશું આને, અને એકદમ ધીમા ગેસ પર અને ઘટ થાય ત્યાં સુધી ચડાવવાનું છે. એને સતત આ રીતે મિક્સ કરતું રહેવાનું. જો તમે આ રીતે મિક્સ નહીં કરો તો નીચે ચોંટી જશે, કેમ કે આપણે આની અંદર કોઈ ઘીનો ઉપયોગ કર્યો નથી. એટલે આને ધીમા ગેસ પર આ રીતે જ મિક્સ કરતું જવાનું. ધીમે ધીમે ઘટ થવા લાગશે. તો 2થી 3 મિનિટમાં આ રીતનું ઘટ થવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. હવે આને આ રીતે મિક્સ કરવાનું. હજુ પણ થોડું ઘટ થશે તો આ રીતે મિક્સ કરતું જવાનું. તો હવે આ સરસ એવું ઘટ થઈ ગયું છે. તમને હું બતાવું એની થિકનેસ. તો ચમચાથી આ રીતે ચેક કરીશું તો આ રીતે થોડું થીક થઈ ગયું છે. તો આપણે એને સાઈડ પરથી કાઢતા જવાનું અને આ રીતે મિક્સ કરતું જવાનું. દેખાય છે એકદમ સરસ શીરા જેવું. હવે આપણે તેની અંદર ગોળ નાખવાનો છે અને હવે ગોળને પણ આની અંદર સરસ મિક્સ કરી લેવાનો છે. ગોળને આની અંદર ઓગાળી લેવાનો છે. એટલે આ રીતે ગોળને આની અંદર સરસ એવો મિક્સ કરી લેવાનો છે. તો આ રેસીપી મારી નથી, આ ગીતાબેન છે જેમણે તમને પહેલાં પણ ગુંદની રેસીપી શીખવાડી હતી. તો તેમના રબારી સમાજમાં આ મેલડીમાના પ્રસાદમાં આ બનતું હોય છે. તો આ રીતે ગોળના ગઠ્ઠા ભાગી દેવાના અને ગોળને પણ સરસ એવું આની અંદર મિક્સ કરવાનો છે. ગોળ ઓગળી જશે પછી અને ઘટ થાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું.
તો 2થી 3 મિનિટ લાગે છે આને થતાં. જ્યાં પણ ગોળના કણ દેખાય તો એને આ રીતે ચમચાથી ભાગીને એને ઓગાળી દેવાના. તો આ થોડી વારમાં જ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને આ રીતે એક વખત મિક્સ કરી લઈશું. તો આ ભૈડકુ આ રીતનું હોય છે. તો બનીને તૈયાર થઈ ગયું છે. તેને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. તો અહીંયા એક પ્લેટમાં કાઢી લેવાનું છે. તો હવે આની ઉપરથી ઘી નાખવાનું હોય છે. તો એને માટે આપણે આની અંદર આ રીતે થોડો ખાડો કરવાનો, વચ્ચે આ રીતે ખાડો કરવાનો છે અને પછી તેની અંદર આપણે ઘી નાખવાનું છે. જ્યારે પણ એને સર્વ કરવાનું હોય ત્યારે જ ઘી નાખવાનું. તો વચ્ચે આ રીતે ઘી નાખવાનું અને સાઈડથી પણ થોડું ઘી લગાવી દેવાનું આ રીતે. તો અત્યારે ચૈત્ર માસ ચાલી રહ્યો છે, તો તમે માતાજીને પ્રસાદ માટે આ ભૈડકું બનાવી શકો છો અને પ્રસાદ રૂપે ધરાવી શકો છો.
તો તમને મારી રેસીપી ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. Thank you.